टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જો તમે સરકારી સસ્તું અને મફત મળતું અનાજ મેળવવા પાત્ર ન હો, એટલે કે તમારી આવક વધારે હોય તેમ છતાં તમે સરકારી સસ્તું અનાજ મેળવતા હો તો ચેતી જજો, કારણ કે હવે ખરા હકદાર ગરીબોને જ અનાજ મળશે. તેનો કોળિયો છીનવનારા અમીરોના કાર્ડ રદ કરવામાં આવશે. મહેસાણામાં અત્યાર સુધી કંઈક આવું જ ચાલતું હતું. અમીરો પણ ગરીબોનું સસ્તું અનાજ ખાઈ જતા હતા, જેને લઈ હવે સરકારી તંત્રએ ગાજ વરસાવી છે. મહેસાણામાં એનએફએસએ હેઠળ સસ્તા અનાજનો જથ્થો મેળવવા કહેવાતા ગરીબ લોકો સામે પુરવઠા વિભાગે મોટી કાર્યવાહી કરી છે. નિયત માપદંડ પરિપૂર્ણ ન કરનારા 1.3 લાખ રાશન કાર્ડની ઓળખ કરવામાં આવી છે, એટલે કે આ લોકો ગરીબની વ્યાખ્યામાં નથી આવતા. આવા લોકો બંગલો, ગાડી, એસી અને પોતાની જમીન ધરાવતા હોવા છતાં ગરીબોના હકનું અનાજ ખાઈ જતા હતા. જ્યારે 5 એકર જમીન અને 6 લાખનું IT return ભરતા 53,571 લોકો ગરીબોનો કોળિયો છીનવી લેતા હતા. ગરીબોનો કોળિયો છીનવી લેનારા આવા લોકોમાં 6 લાખથી વધુની આવક ધરાવતા અને IT return ભરતા 15,326 લોકોનો તેની અંદર સમાવેશ થાય છે. જ્યારે 5 એકરથી વધુ જમીન ધરાવતા 38,245 લોકોનો તેની અંદર સમાવેશ થાય છે. તપાસ દરમિયાન 2.33 લાખ લોકોના કાર્ડ વેરિફિકેશન કરાયું, જેમાં 1.3 લાખ કાર્ડ શંકાસ્પદ મળી આવ્યા છે. તમને જાણીને નવાઈ લાગતી હશે, પણ આપણે ત્યાં સસ્તું અને મફતનું શોધનારા અમીરોની કોઈ જ કમી નથી. આ એવા લોકો છે જે પોતાનો પગ તૂટી ગયો હોય તો પણ તેઓ 2 દિવસ રાહ જોઈને આયુષ્યમાન કાર્ડ કઢાવીને જ પગનું ઓપરેશન કરાવશે. તેઓ પ્રાઇવેટમાં રૂપિયા ખર્ચી શકે તેવી સ્થિતિ હોવા છતાં તેઓ ખર્ચ નહીં કરે, કારણ કે તેમની નિયતમાં ખોટ છે. તેમની નિયતમાં ગરીબોના હકનો કોળિયો છીનવી લેવાની ભાવના છે. આવા લોકોના આંકડા સાંભળશો તો તમે પણ ચોંકી જશો. કોઈ પેઢીમાં ડિરેક્ટર હોય તેવા 1012 રેશન કાર્ડ ધારકો મળી આવ્યા છે અને જીએસટી નંબર મુજબ 25 લાખથી વધુનું ટર્ન ઓવર ધરાવતા 296 કાર્ડ મળી આવ્યા છે અને 5 એકર કરતાં વધુ જમીન ધરાવતા હોવા છતાં પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવતા 38,245 લોકો મળી આવ્યા છે. આ તમામ લોકો અત્યાર સુધી એનએફએસએ હેઠળ અનાજ મેળવતા હતા, પરંતુ હવે તમામના કાર્ડ રદ કરવામાં આવશે.
3 લાખ કાર્ડ સરકાર દ્વારા રદ કરવામાં આવ્યા છે. જે ડેટા સામે આવ્યા છે તે મુજબ મહેસાણા જિલ્લામાં એનએફએસએ યોજના અંતર્ગત 1.3 લાખ કાર્ડ રદ કરવામાં આવ્યા છે. એટલે કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ સસ્તા અનાજના જથ્થો મેળવતા કહેવાતા ગરીબ અને શંકાસ્પદ લાભાર્થીઓ સામે મહેસાણા જિલ્લાના પુરવઠા તંત્રએ મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બંગલો, ગાડી, આવક અને જમીન ધરાવતા હોવા છતાં ગરીબોના હકનું અનાજ છીનવીને યોજનાનો લાભ લેતા હતા. જેમાં 6 લાખથી વધુની આવક ધરાવતા અને IT return ભરતા 15,326 લોકો તેમજ 5 એકરથી વધુ જમીન ધરાવતા 38,245 લોકોનો પણ સમાવેશ થાય છે. આ તમામના એનએફએસએ રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. તો જે રીતે 10 તાલુકાના કુલ 2.33 લાખ શંકાસ્પદ લાભાર્થીઓનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું અને મહેસાણા જિલ્લામાં વેરિફિકેશન બાદ રાજ્ય સરકારના 12 નિયત માપદંડનો આધાર લેવામાં આવ્યો હતો, જેમાં 6 લાખથી વધુની આવક ધરાવતા, જીએસટી મુજબ 25 લાખથી વધુનું ટર્નઓવર ધરાવતા, કોઈ પેઢીમાં ડિરેક્ટર હોય તેવા અને પીએમ કિસાન યોજના હેઠળ 5 એકરથી વધુ જમીન ધરાવતા હોય તેવા લોકોનો સમાવેશ થાય છે. વેરિફિકેશન દરમિયાન જાણવા મળ્યું છે કે 6 લાખથી વધુની આવક ધરાવતા 15,326 લોકો, કોઈ પેઢીમાં ડિરેક્ટર હોય તેવા 1012, જીએસટીના નંબર મુજબ 25 લાખથી વધુનું ટર્નઓવર ધરાવતા 296 અને 5 એકર કરતા વધુ જમીન હોવા છતાં પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવતા 38,245 લોકો સહિત કુલ 1.3 લાખ લોકો અત્યાર સુધી સરકારનું એનએફએસએ યોજના હેઠળ અનાજ મેળવતા હતા. નિયત માપદંડ જો અનુસરતા હોય તેવા લોકોને જ આ યોજના હેઠળ સરકારી અનાજ મળવા પાત્ર છે. આમ છતાં લાખો રૂપિયાની આવક ધરાવતા, ઘરમાં ગાડી, બંગલો હોય તેવા લોકો આ યોજના હેઠળ સરકારી અનાજ મેળવતા હતા અને તમામ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે.
મહત્વનું છે કે ગરીબો માટેનું અનાજ અમીરો છીનવી લેતા હોવાના કારણે ઘણીવાર ગરીબોને અનાજ વિના જ કામ ચલાવવું પડતું હોય છે. આવા લોકો સરકારી તિજોરીને પણ આડકતરી રીતે નુકસાન પહોંચાડતા હતા. જો કે હવે કાર્ડ રદ કરવામાં આવતા અનાજના ખરા હકદાર ગરીબોને જ અનાજ મળી રહેશે. વાત હવે એક એવા મુદ્દાની જે ખૂબ જ મહત્વનો છે.